સેવા, સમર્પણ અને કર્તવ્ય નિષ્ઠાને વરેલ પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા જનસેવાના મંત્રને સાર્થક કરતી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી છે. આ જનસેવામાં સૌથી વિશેષ છે સેવા આપણે આંગણે આરોગ્ય સેવા. આમ તો વાત જ્યારે આરોગ્ય સેવાની આવે ત્યારે માત્ર પોરબંદર જ નહીં, સમગ્ર ગુજરાતભરમાં સૌથી પહેલું નામ અર્જુનભાઈ મોઢવાડિયાનું સામે આવે. અર્જુનભાઈ મોઢવાડિયા તરફથી પોરબંદરના લોકોને અમદાવાદ, રાજકોટ અને જામનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થ જવા માટે સંભવ તમામ મદદ પૂરી પાડવામાં આવે છે. દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવાથી લઈને ડિસ્ચાર્જ સુધી દરેક પગલે અર્જુનભાઈ મોઢવાડિયાની મદદ હાજર હોય છે. અત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાના કાર્યાલય દ્વારા હજારો દર્દીઓની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ભલામણ કરવામાં આવી છે. એટલું જ નહીં, દાખલ થયેલા છે તેવા લોકોને કાર્યાલય તરફથી નિયમિત ફોન કરીને ફીડબેક લેવામાં આવે છે. અર્જુનભાઈ મોઢવાડિયાના કાર્યાલય દ્વારા શરૂ કરાયેલ આરોગ્ય સેવા આપણા આંગણે કાર્યક્રમ જાહેર જીવનમાં દીવાદાંડીરૂપ બન્યો છે. સેવા આપના આંગણે કાર્યક્રમ અંતર્ગત મેડિકલ સ્ટાફ સાથેની મોબાઈલ ડિસ્પેન્સરી પોરબંદરના અલગ અલગ વિસ્તારમાં જાય છે અને નિઃશુલ્ક પ્રાથમિક આરોગ્ય સારવાર તથા દવાઓ પૂરી પાડવામાં આવે છે.
મારું નામ રોહિત સલેત પુંજા છે. આ ગામ છે સુભાષનગર. અર્જુનભાઈએ સર્વિસ આપી છે દવા વિતરણની. જે કોઈને બીમારી હોય એનું વિતરણ માટે આપ્યું છે.
અર્જુનભાઈ અત્યારે અકસ્માત દરિયામાં થઈ હોય તો એ અમારા ઘરે ભાવ પૂછવા આવે. અમારા ગામમાં ગમે ગરીબ ગુડાન બધી ઈ જોઈ.
આ બહુ સારી દવા મળે છે. આ અર્જુનભાઈની કોઈ કેમ્પ છે, એમાં બહુ સારી દવા મળે છે. મોટા માણસોની જ દવા મળે છે.
સેવા આપણા આંગણે કાર્યક્રમ અંતર્ગત ડોક્ટર તથા દવાનો તમામ ખર્ચ અર્જુનભાઈ મોઢવાડિયાના કાર્યાલય દ્વારા આપવામાં આવે છે. આ મોબાઈલ ડિસ્પેન્સરી શહેરના અલગ અલગ વિસ્તારમાં જાય છે અને ત્યાં નિષ્ણાંત તબીબ દ્વારા જરૂરિયાતમંદ લોકોના આરોગ્યની તપાસ કરી જરૂરી દવાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. અર્જુનભાઈ મોઢવાડિયાના કાર્યાલય દ્વારા આરોગ્ય સેવાનો લાભ વર્ષ 2022થી અત્યાર સુધીમાં પોરબંદરના 16,371 નાગરિકોને મળ્યો છે. દૈનિક સરેરાશ 26 લોકોને નિઃશુલ્ક આરોગ્ય સેવાનો લાભ આપવામાં આવે છે.
મારું નામ ચૌહાણ આશા છે. અઠવાડિયે ને અઠવાડિયે દવા આપવામાં આવે છે, જેનો અમે આશાપુરા વિસ્તાર, ખાપટ વિસ્તારમાં અમે એનો ઉપયોગ કરીએ છીએ અને જે લોકો બીમાર હોય છે તેને અર્જુનભાઈ મોઢવાડિયા તરફથી દવા આપવામાં આવે છે.
મારું નામ કામિની છે. અમે રેગ્યુલર એમ્બ્યુલન્સ આવે જ છે બે ત્રણ બે ત્રણ દિવસે ને અમે દવા લઈએ જ છે.
અર્જુનભાઈ સારું કામ કરે છે, અમને દવા મફતમાં દીધી.
ને માથાની ને શરદીની દવા લીધી.
બહુ હાઈ ક્લાસ રીતે છે, બધું સરખું પબ્લિકની સેવા કરે છે અહીં.
દુખાવાની દવા લીધી છે, ઉધરસ શરદીની દવા લીધી છે ને રેગ્યુલર ટાઈમસર આવે છે એમ્બ્યુલન્સ, અહીંયા દવા અમને આપે છે. અર્જુનભાઈનું કામ બહુ હાઈ ક્લાસ છે.
રેગ્યુલર એમ્બ્યુલન્સ આવે છે, અમે દવા લઈએ છીએ. સારવાર સારી છે અર્જુનભાઈ તરફથી.
લોકોને મળતી આરોગ્ય સેવામાં કંઈ કમી ન રહે તે માટે અર્જુનભાઈ મોઢવાડિયા પોતે પણ સમયાંતરે રૂબરૂ મુલાકાત લઈને લોકોના પ્રતિભાવો અને રજૂઆતો સાંભળતા હોય છે. તેમજ લોકોની જરૂરિયાત મુજબ તેમાં વધુ સુધારો કઈ રીતે કરી શકાય અને આ સેવાનો લાભ વધુમાં વધુ લોકોને મળી શકે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. એ સ્પષ્ટ છે કે અર્જુનભાઈ મોઢવાડિયાના હૃદયમાં પોરબંદરની જનતા છે અને પોરબંદરની જનતાના હૃદયમાં અર્જુનભાઈ મોઢવાડિયા છે.